જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ગુજરાતની સૌથી મોટી ધાર્મિક ચેનલ ગુજ્જુ પરિવારમાં. ફાગણ સુદ અગિયારસ એટલે આમલકી એકાદશી. હજારો ગાયના દાનનું પુણ્ય આપનાર આ એકાદશીનો ખૂબ જ મહિમા છે. આ એકાદશીની કથા બ્રહ્મર્ષિ વશિષ્ઠ ઋષિએ માધાંત નામના રાજાને કરી હતી. મહાપાપનો નાશ કરનાર, મોક્ષ આપનાર અને હજારો ગોદાનમાં પુણ્યનો લાભ આપનાર આ વ્રત જીવહિંસા કરનાર પારધી પણ એનાથી પાપમુક્ત થઈ મુક્તિ પામ્યો હતો એવું પંડિતો કહે છે. વૈદિશ નામના એક સુખી અને સુંદર શહેરમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચારે વર્ણ આનંદથી રહી પોતાના ધર્મનું પાલન કરતા હતા. ત્યારે કોઈ પાપી, અધર્મી કે નાસ્તિક વસતો ન હતો. ત્યાં ધર્મિષ્ઠ, વિદ્વાન, બળવાન અને સદાચારી એવો ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો. એના રાજ્યમાં કોઈ લોભી કે નિર્ધન ન હતું. વરસાદ સારો હતો, કદી દુકાળ પડતો નહીં, તીડનો ઉપદ્રવ હતો નહીં. પ્રજા સર્વ વાતે સુખી હતી, સંતોષી, નિરોગી, આબાદ હતી. રાજા તેમજ રૈયત બંને ધર્મિષ્ઠ અને વિષ્ણુ ભક્ત હતા. સુદ તથા વદ એમ બંને પખવાડિયાની એકાદશીના વ્રત સઘળા કરતા. આમ વર્ષોના વર્ષો પસાર થઈ ગયા. પછી ફાગણ માસની પુણ્યકારી આમલકી એકાદશી આવી. એ દિવસે બાળક, જુવાન, વૃદ્ધ એમ તમામ નગરજનોએ વ્રત કરી ઉપવાસ કર્યા. રાજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ જળથી ભરેલા ઘડામાં પાંચ રત્ન અને સુગંધિત ચંદન નાખી તેની સ્થાપના કરી. તેની પાસે છત્રી, પગરખા તથા દીવા રાખી ઘડા પર પરશુરામની સ્થાપના કરી. આમળાની પૂજા તથા દક્ષિણા કરી. રેણુકાનો વધ કરનાર અને પૃથ્વીને એકવીસ વખત નક્ષત્રી બનાવનાર સાક્ષાત ભગવાન અવતાર સમા પરશુરામની સ્તુતિ કરી. પછી સઘળાએ આખી રાત ત્યાં જાગરણ કર્યું. એ વખતે ત્યાં અચાનક એક શિકારી આવી પહોંચ્યો. તે બહુ ભૂખ્યો હતો. કુટુંબના પોષણ માટે મારીને ખભે ઉપાડેલા પ્રાણીઓના ભારથી તે થાકી ગયો હતો. તેણે ત્યાં માણસોને જાગરણ કરતા અને દીવાઓ પ્રગટાવતા દીઠા. તે નવાઈ પામી પીઠ પરથી ભાર ઉતારી ત્યાં જ થાક ખાવા બેઠો. ત્યાં વિષ્ણુ ભગવાનની કથા, તેનું મહાત્મ્ય વંચાયા, તે સાંભળવાનો તેને લાભ મળ્યો. આમ એની આખી રાત ત્યાં જ બધાની સાથે ભૂખે પેટે જાગરણ કરવામાં નીકળી ગઈ. સવાર પડતા સૌ સૌના ઘેર ગયા, એટલે તે પણ પોતાના ઘરે ગયો. પ્રેમથી ભોજન કર્યું. પછી ઘણે વર્ષે એ મરણ પામ્યો. એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવે તે જયંતનગરીના વિદરથ નામના રાજાને ત્યાં જન્મ્યો.
તેનું નામ વસુરથ પડ્યું. તેણે નીડર બની સુખ સમૃદ્ધિથી ભરપૂર દસ હજાર ગામોવાળું મહાન રાજ્ય ભોગવ્યું. તે સૂર્ય જેવો તેજસ્વી, ચંદ્ર જેવો કાંતિમાન, વિષ્ણુ જેવો પરાક્રમી, પૃથ્વી જેવો ક્ષમાશીલ અને ધર્મપરાયણ, સત્યવાદી અને પ્રજાપાલક હતો. તે યજ્ઞો કરતો અને દાન દેતો. કમનસીબે એક વખત તે શિકારેથી પાછા ફરતા માર્ગ ભૂલી જવાથી ભૂલો પડી ગયો. અત્યંત થાકથી અને ભૂખ લાગવાથી તે ઘોર વનમાં એકલો વૃક્ષ નીચે માથા તળે હાથ રાખી સૂઈ ગયો. થોડા વખત પછી પર્વતમાં રહેનારા મલેચ્છો તેની પાસે આવ્યા. તે રાજાના દુશ્મનો હતા. તેમના ત્રાસમાંથી પ્રજાનું રક્ષણ કરવા તેમણે તેમને કંઈક સગાવહાલાઓને મારી નાખ્યા હતા. તેનું વેર વાળવા અને મલેચ્છોએ એ તેમની ચોમેરથી ઘેરી લીધો અને જાત જાતના આયુધો વડે તેને મારવા લાગ્યા. છતાં કોણ જાણે કેમ દુશ્મનોના હાથ થાકી ગયા, પરંતુ રાજાના શરીરને કંઈ જ ઈજા થઈ નહીં. ત્યારે તેઓ લાચાર બની ગયા. એ વેળા રાજાના શરીરમાંથી એક ખૂબસૂરત સ્ત્રી નીકળી. તે અલૌકિક વસ્ત્રાભૂષણો પહેરેલા હતા. તેની લાલચોળ આંખમાંથી આગના અંગારા ઝરતા હતા. હાથમાં કાળચક્ર લઈ બહાર પડેલી સાક્ષાત ચંડિકા સમી એ શક્તિએ તમામ મલેચ્છોના શીશ ધડથી અલગ કરી દીધા. જ્યારે રાજા જાગ્યો અને આ દ્રશ્ય જોયું ત્યારે તેણે માથું નમાવી આંખો મીચી કર જોડીને ભગવાનની સ્તુતિ કરી. પોતાનું આ રીતે રક્ષણ કરનાર આ કોણ હશે એમ એ વિચાર કરતો રહ્યો. ત્યાં આકાશવાણી થઈ, હે રાજા, તારા દુશ્મનોનો નાશ કરનાર સાક્ષાત નારાયણ ભગવાનની માયા છે. એ પછી રાજા વનમાંથી શહેરમાં આવ્યો અને ઇન્દ્રની પેઠે એ લોકનું રાજ્ય ભોગવી અંતે દેવલોકને વિશે ગયો. આમ આ એકાદશીનું વ્રત કરનાર ગમે તેવા મહાન પાપોમાંથી મુક્તિ મેળવી અંતે વિષ્ણુલોકમાં જાય છે. આવી રીતે એકાદશીનું વ્રત કરી તમે પણ પુણ્ય પ્રાપ્ત કરો. વિડીયોને લાઇક કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે.